નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. તો આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરી. તો આજે છે અષાઢી બીજ ને જો મૂળ ઓફ છે, બરોબર. મગજ મોટું જોતા જ લાગે, ઓલું માથું તપી ગયું લાગે નહીં? શું વાંધો પડ્યો? જય રામાપીર એ તો બોલ પેલા, આજે અષાઢી બીજ બોલ, દાંત કાઢા બોલ, બોલ તો ખરી.
જય રામાપીર.
હા, તો જવું છે આપણે મારા હાહરિયામાં. શું લેવા જવાનું બોલ તો ખરી?
બાર વાગે વરઘોડો પૂરો થઈ જાય એટલે ખાવા.
ખાવા થોડું જવાનું, હજી બાર છે વાગ્યા, પોણા સાડા નવા નવ થયા. તો હાલો વિડીયો એન્જોય કરો અને લાઈક કરી નાખજો ચેનલ પર ન હોય તો.
સબસ્ક્રાઈબ કરી.
જય રામદેવ પીર બાપાના વરઘોડામાં, બરોબર. અહીંયા કણે અષાઢી બીજ મોટી બીજ છે ને, એટલે આજે વરઘોડો ઘાટ ચડાવે, બરોબર, રામદેવ પીર બાપાનો. તો એન્જોય કરી અને જો બનશે તો તમને પણ એન્જોય કરાવશું. ટાઈમ રીશે તો, વરસાદ જેવું હશે તો આપણે એન્જોય કાંઈ કરી ન લેકી. ચાલો, જય રામાપીર, જય હિન્દ પીર. અને તૈયાર થઈ ગયા હવે, રાજુને જયવીરની વાય છે આવે એટલે લીકરી એ વી ગયા નિશાળે, એટલે આનો મૂડ ઓફ હોય, બરોબર, બીજું કાંઈ નહીં. જવાનું તો પેલું નોલા ભાઈ વી ગયા નિશાળે નહીં, એટલે આવું બધું. હા, જો આ બાજુ પાછળ ઓલો જયવીર આવ્યો કે નહીં લ્યા? હે, આવી ગયો જયવીર આવ્યો તો કે અહીંયા કાં હે?
પછી શીશો ભરતો જા જા. તો.
હાલો, હવે એ આવી ગયો, હવે પાછો જાય કે લઈ લે શીશો કા કરે, લઈ લે તો આસમાન વાડી જાય ખોડા પર. હાલો ફટોફટ ઉપડી, બાકી લાઈક કરી દીજો.